મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ વાસ્તુ વાર્તા જ્ઞાનમાં હૃદયપૂર્વક સ્વાગત છે. હું જાણું છું કે દિવાળીનો આ પવિત્ર સમય દરેકના જીવનમાં કેટલી ખુશીઓ અને ઉત્સાહ લઈને આવે છે અને આ ઉત્સવની શરૂઆત થાય છે ધનતેરસના શુભ દિવસથી. શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણે ધનતેરસની પૂજા શા માટે કરીએ છીએ અને તેના પાછળનું ઊંડું રહસ્ય શું છે? આજના આ વિડીયોમાં હું તમને ધનતેરસની સંપૂર્ણ, શાસ્ત્રોક્ત અને સાચી પૂજા વિધિ બતાવવાનો છું, જેથી તમે તમારા ઘરમાં ધન, આરોગ્ય અને સમૃદ્ધિને સ્થિર કરી શકો. આ પૂજા વિધિ એટલી સરળ છે કે ઘરમાં નાનામાં નાની વ્યક્તિ પણ તેને કરી શકશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા મારી એક વિનંતી છે કે વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો અને ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને સાથે કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તો ચાલો આપણે આ પવિત્ર યાત્રા શરૂ કરીએ. શાસ્ત્રોમાં ધનતેરસને ધન્વંતરી જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહર્ષિ ધન્વંતરીને ઔષધિઓના દેવતા માનવામાં આવે છે. આને આપણે એક શ્લોક દ્વારા સમજીએ. નમામિ ધન્વંતરી માદિદેવમ, અર્થાત હું આદિદેવ ધન્વંતરીને નમન કરું છું. તેથી ધનતેરસનો અર્થ માત્ર ધનની પૂજા નથી, પરંતુ જીવનના સૌથી મોટા ધન એટલે કે આરોગ્યની પણ પૂજા છે. તો ચાલો હવે આપણે પૂજાની તૈયારી અને વિધિ કેવી રીતે કરવી તેના વિશે જાણીએ. સૌથી પહેલા વાત કરીએ મૂર્તિઓની. જો તમારા ઘરમાં ગણપતિજી, લક્ષ્મીજી અને સરસ્વતીજીની ધાતુની એટલે કે પિત્તળની કે અન્ય કોઈ ધાતુની મૂર્તિઓ હોય તો આજે તમે તેમનું સ્નાન કરાવી શકો છો. જો તમે દર વર્ષે માટીની નવી મૂર્તિઓ લાવો છો તો તેને આજે જ શુભ મુહૂર્તમાં ઘરમાં લઈ આવો. ધ્યાન રાખજો, આજના દિવસે એટલે કે ધનતેરસના દિવસે તમારે ગયા વર્ષના લક્ષ્મી ગણેશજીનું જ પૂજન કરવાનું છે અને દિવાળીના દિવસે નવા લક્ષ્મી ગણેશજીનું પૂજન થાય છે. હવે તમારા મનમાં એક સવાલ આવતો હશે કે આજે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ? આજના દિવસે નવી વસ્તુઓ ખરીદવાનું વિશેષ મહત્વ હોય છે. તમે કોઈ નવા વાસણો, સોના ચાંદીની વસ્તુઓ કે પછી માત્ર માટીના વાસણો લાવશો તો પણ તે શુભ ગણાશે. આ સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે આજે ઝાડુ એટલે કે સાવરણી પણ ચોક્કસ લાવવી જોઈએ. હવે વાત કરીએ સાંજના સમયે પૂજન વિધિ કેવી રીતે કરવી. સાંજના સમયે સ્વચ્છ થયા પછી પૂજા શરૂ કરવી. સૌથી પહેલા એક પાટલા પર લાલ રંગનું આસન બિછાવો. તેના પર લક્ષ્મીજી, શ્રીયંત્ર, કુબેરજી અને ધન્વંતરીજીની તસવીર કે મૂર્તિઓ રાખી શકાય છે. આજના દિવસે મુખ્ય રૂપે ધન્વંતરીજી, કુબેરજી અને માતા લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે. લક્ષ્મી પૂજનનું મહત્વ તો આ પાંચેય દિવસ છે, પણ ધનતેરસના દિવસે ધન્વંતરીજી અને કુબેરજીની પૂજા કરવી વિશેષ ફળદાયી હોય છે. દીપક પ્રગટાવતા પહેલા ચોખાથી એક સ્વસ્તિક બનાવી લેવો અથવા દીપક નીચે થોડા ચોખાનું આસન આપી શકાય છે. તમે સરસવના તેલનો કે પછી દેશી ઘીનો, બંનેમાંથી કોઈ પણ દીપક પ્રગટાવી શકો છો. દિવાળીની દરેક પૂજામાં સરસવના તેલના દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ હોય છે. આની સાથે જ આજે યમનો દીપ પણ પ્રગટાવવામાં આવે છે, જેની વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. સૌથી પહેલા દીપકને પ્રગટાવીને તેનું પૂજન કરવું. દીપકને ચંદન, કંકુ અને ચોખા ચઢાવીને તેનું પૂજન કરવું. આ દીપક આપણી આખી પૂજાનો સાક્ષી બને છે. દેવી દેવતાઓને વિરાજમાન કરવા. ચોખાના આસન પર લક્ષ્મીજી, ગણેશજી અને સરસ્વતીજીને વિરાજમાન કરો. લક્ષ્મી ગણેશજીની સાથે સરસ્વતી માતાની પૂજા કરવી પણ અનિવાર્ય છે. જો તમારી પાસે સરસ્વતી માતાની મૂર્તિ કે તસવીર ના હોય તો તમે સોપારીમાં તેમનું આહ્વાન કરીને પૂજા કરી શકો છો. એવી જ રીતે જો તમારી પાસે ધન્વંતરીજી કે કુબેરજીની મૂર્તિ ન હોય તો તમે સોપારીમાં તેમનું આહ્વાન કરી શકો છો. આ એકદમ સરળ અને શાસ્ત્રોક્ત પદ્ધતિ છે. હવે અહીં તમારે બે પાનના પત્તા રાખવાના છે. તેના પર થોડા ચોખા મૂકીને એક એક ચાંદીનો સિક્કો રાખવાનો છે. જો ચાંદીનો સિક્કો ન હોય તો તમે સાદો 1 રૂપિયાનો સિક્કો પણ રાખી શકો છો. હવે તેના પર સોપારી રાખો. આહ્વાન અને સ્નાન. હવે હાથમાં થોડા ચોખા, ફૂલના પાન અને જળ લઈને કુબેરજી અને ધન્વંતરીજીનું આહ્વાન કરો. મનથી પ્રાર્થના કરો કે હે ધન્વંતરી મહારાજ, હે કુબેરજી, તમે અમારી પૂજામાં પધારો અને અમારી આ પૂજાને સ્વીકાર કરો. ત્યારબાદ જળનો છંટકાવ કરીને બધા જ ભગવાનને સ્નાન કરાવો. ધન્વંતરીજી અને કુબેરજીને પણ સોપારીના રૂપમાં સ્નાન કરાવી શકાય છે. તિલક વિધિ. સ્નાન કરાવ્યા પછી એક એક કરીને બધા જ દેવી દેવતાઓને તિલક કરવું. સૌથી પહેલા ચંદન અને પછી કંકુથી તિલક કરો. માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને કંકુની સાથે હળદર પણ જરૂરથી અર્પણ કરવી, કારણ કે હળદર સૌભાગ્યનું પ્રતીક છે. તસવીરમાં બનેલા તમામ દેવતાઓ, માતા લક્ષ્મીના ગજ એટલે કે હાથીઓ અને શ્રીયંત્ર પર પણ તિલક કરવું. માતા લક્ષ્મીને લાલ રંગ અને સુગંધિત વસ્તુઓ અત્યંત પ્રિય છે, તેથી તેનો ઉપયોગ અવશ્ય કરવો. કુબેરજી અને ધન્વંતરીજીની વિશેષ પૂજા. આજે ધન્વંતરી જયંતિ પણ છે. ધન્વંતરી દેવ ઔષધિઓના દેવતા છે, તેથી ડોક્ટરો અને આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ તો તેમની પૂજા કરવી જ જોઈએ. ધન્વંતરીજીને ઔષધિઓ અને કોઈ પણ આયુર્વેદિક દવા અર્પણ કરી શકાય છે. કુબેરજીની પાસે લીંબુ અવશ્ય રાખવું. આ લીંબુ આપણા ઘર અને પરિવાર પરની તમામ ખરાબ નજર એટલે કે નકારાત્મકતાને દૂર કરે છે. પૂજા સમાપ્ત થયા પછી આ લીંબુને તમે પ્રસાદ રૂપે લઈ શકો છો અથવા બાકીની પૂજા સામગ્રી સાથે માટીમાં પણ વિસર્જન કરી શકો છો. અર્પણ કરવાની સામગ્રી. આજના દિવસે ધાણા એટલે કે કોથિંબીર ચોક્કસ ખરીદીને લાવવા જોઈએ. ધાણાને પણ પૂજામાં અવશ્ય રાખવા. ભોગમાં ખીલ બતાશાનો ભોગ જરૂર અર્પણ કરવો. આ ઉપરાંત કુબેરજી માટે સફેદ રંગની મીઠાઈ અને ધન્વંતરીજી માટે કેળા જેવી પીળી વસ્તુઓનો ભોગ અર્પણ કરવો શુભ ગણાય છે. નવા ધાતુનું પૂજન. આજે તમે જે પણ નવી ધાતુની વસ્તુઓ લાવ્યા હોય, જેમ કે પિત્તળ, તાંબુ, ચાંદી, સોનું કે માટીના વાસણો, તે બધાને પૂજામાં રાખવા અને તેનું પૂજન કરવું. જો તમે કોઈ નવી વસ્તુ ના લાવ્યા હોય તો ઘરમાં જે જૂની સોના ચાંદીની વસ્તુઓ હોય તેનું પણ પૂજન કરી શકાય છે. એક ખાસ વાત, જ્યારે પણ તમે બજારમાંથી નવું વાસણ ખરીદીને લાવો ત્યારે તેને ખાલી ઘરમાં ન લાવવું જોઈએ. તેમાં દુકાન પર જ ચોખા કે ખાંડ જેવી વસ્તુ નાખીને પછી જ ઘરમાં લાવવું જોઈએ. પાન, સોપારી અને ભોગ. બે પાનના પત્તા પર બે લવિંગ, બે એલચી અને એક બતાશો રાખીને અર્પણ કરવો. જો પાન ન મળે તો માત્ર લવિંગ, એલચી અને બતાશા પણ અર્પણ કરી શકાય છે. ધાણાનો ઉપયોગ.
જે ધાણા તમે પૂજામાં રાખ્યા છે તેમાંથી થોડા ધાણાના બીજને ઘરમાં કોઈ કુંડામાં અવશ્ય વાવવા જોઈએ. આ કરવાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. બાકીના ધાણાનો પાવડર બનાવીને આખા વર્ષ દરમિયાન ઉપયોગ કરી શકાય છે. યમદીપ દાન ખાસ વિધિ. આજના દિવસે યમદીપ દાન કરવું અનિવાર્ય છે. આના માટે ચાર મુખવાળો એટલે કે ચોમુખી દીવો લેવો. તેની અંદર એક કોડી અને 1 રૂપિયાનો સિક્કો અવશ્ય નાખવો. ઘરના તમામ સભ્યોએ ભેગા મળીને આ યમદીપકનું પૂજન કરવું. તેને ફેરી એટલે કે ચારે બાજુ ફેરવીને દક્ષિણા અર્પણ કરવી. આ દીવો ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખવામાં આવે છે. આમ તો આ દીવો દિવાળીના પાંચેય દિવસ પ્રગટાવવામાં આવે છે, પરંતુ ધનતેરસ પર તેનું વિશેષ મહત્વ છે. યમનો આ દીવો હંમેશા સરસવના તેલથી જ પ્રગટાવવો જોઈએ. 13 દીવા પ્રગટાવવા. ધનતેરસના દિવસે પૂરા 13 દીવા પ્રગટાવવામાં આવે છે. એક થાળીમાં 13 દીવા રાખીને તેને ઘરની દરેક જગ્યાએ મૂકી દેવા. આ બધા દીવા પણ સરસવના તેલથી જ ચલાવવા જોઈએ. અંતિમ વિધિ. બધા જ દેવી દેવતાઓને મગ અને ચોખા અર્પણ કરવા. ત્યારબાદ મન શાંત રાખીને સંપૂર્ણ વિધિથી આરતી કરવી. છેલ્લે કપૂરથી આરતી કરવી. આ રીતે તમારી ધનતેરસની પૂજા પૂર્ણ થશે. મિત્રો, ધનતેરસની આ શુભ અને પવિત્ર પૂજા વિધિ મેં તમને વિસ્તારપૂર્વક સમજાવી છે. શું તમે પણ આ રીતે પૂજા કરો છો? તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી પૂછજો, હું તેનો જવાબ આપીશ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને આ માહિતી તમારા માટે ઉપયોગી બની હોય તો તમારા પરિવાર અને મિત્રો સાથે તેને શેર કરીને પુણ્યનું કામ કરજો. વિડીયોને લાઇક જરૂર કરજો અને જો તમે મારી ચેનલ પર નવા છો તો આયુર્વેદના આવા ગૌરવશાળી જ્ઞાન અને આપણા પૂર્વજોની વાતો જાણવા માટે vastu varta gyan ચેનલને સબસ્ક્રાઇબ કરીને મારી સાથે જોડાઈ જજો. તમારા પ્રેમ અને સાથ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપ સૌનું જીવન સુખ, સમૃદ્ધિ અને આરોગ્યથી ભરપૂર રહે એવી પ્રાર્થના. ધન્યવાદ.